શ્રાવણ માસના પ્રથમ સોમવારે આજે પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ મહાદેવ મંદિર ખાતે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. ગીર સોમનાથમાં આવેલા પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મંદિરમાં શ્રાવણરૂપી શિવોત્સવનો જાજરમાન પ્રારંભ થયો છે. શ્રાવણ માસના પ્રથમ સોમવારે મહાદેવના દર્શન કરવા માટે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ભક્તો સોમનાથ મંદિરે પહોંચ્યા છે. સવારના ચાર વાગ્યાથી મંદિરમાં સવારના ચાર વાગ્યાથી મંદિરના દ્વાર ભાવિક ભક્તો માટે ખુલ્લા મુકાયા હતા. વહેલી સવારથી જ ભક્તોએ શિવ નામનું રટણ કરતા સંપૂર્ણ મંદિર પરિસર હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાયના નાદથી વાતાવરણ શિવમય બન્યું છે. આજે પવિત્ર શ્રાવણ માસનો પ્રથમ સોમવાર છે, ત્યારે રાજ્યભરમાં આવેલા વિવિધ ભગવાન મહાદેવના મંદિરે વહેલી સવારથી જ શિવ ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. શ્રાવણ માસ દરમિયાન ભક્તોની ભારે ભીડને ધ્યાનમાં લઈ સોમનાથ મંદિર ટ્રસ્ટ અને સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા સુરક્ષા વ્યવસ્થાની ખાસ તૈયારીઓ કરવામાં આવી છે. ભક્તો ભગવાનના સરળતાથી દર્શન કરી શકે અને મંદિરમાં ભીડ ભેગી ન થાય તે માટે મંદિરમાં પ્રવેશ અને નીકળવાના માર્ગ અલગ અલગ કરાયા છે. સુરક્ષાના ભાગરૂપે સોમનાથ મંદિરે આવનાર ભક્તોનું ચેકિંગ કોઈ પણ અગવડતા વગર યોગ્ય રીતે થાય તે માટે મહિલા અને પુરુષોની અલગ અલગ ત્રણ લાઇન રાખવામાં આવી છે. ભેટ, પૂજા અને પ્રસાદ માટે પણ કેશલેસ ડિજિટલ કાઉન્ટર પણ ઊભા કરાયા છે. ભક્તોને ભગવાન શિવના દર્શન માટે વધુ રાહ ન જોવી પડે તે રીતની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. સોમનાથ મંદિરે શિવકથા તેમજ રામકથાનું પણ આયોજન કરાયું છે. ગીર સોમનાથ જિલ્લામાં આવેલા પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મંદિરમાં વહેલી સવારથી ભક્તો ભગવાન શિવના દર્શન કરવા માટે પહોંચ્યા હતા. સોમનાથ મહાદેવ મંદિરમાં સવારથી જ ભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યું છે. હર હર મહાદેવના નાદથી વાતાવરણ શિવમય બન્યું છે. શ્રાવણ માસને ધ્યાનમાં રાખી સોમનાથ મંદિર ટ્રસ્ટ તેમજ સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા મંદિરે આવતા લોકો માટે દર્શન, રોકાણ તેમજ સુરક્ષા સહિતની વિવિધ તૈયારીઓ કરવામાં આવી છે.